ગુજરાતમાં દબાણો ઉપર દાદાનું buldozer ચાલી રહ્યું છે, પરંતુ દાદાના buldozer સામે સવાલો ઉઠાવ્યા છે ભાજપના જ એક ધારાસભ્યએ. સાથે જ આ ધારાસભ્યએ નોટિસ પાછી ખેંચવા માટે અને દબાણોને ન તોડવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે. કોણ છે આ ધારાસભ્ય જેણે દાદાના buldozer સામે સવાલો ઉઠાવ્યા છે, તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલમાં ગુજરાતમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. સોમનાથથી લઈને અમદાવાદના ચંડોળા તળાવમાં પણ દબાણ હટાવવામાં આવી રહ્યા છે. તેવામાં હવે સરકારી જમીન ઉપરના ગેરકાયદેસર દબાણો તોડવા સરકારની નીતિ સામે ભાજપના ધારાસભ્યએ વિરોધ કરીને પત્ર લખ્યો છે. કચ્છમાં ચાલી રહેલા સરકારી જગ્યા પરના ગેરકાયદેસર દબાણો તોડવા સામે abdasa ના ધારાસભ્ય Pradhyumansinh Jadejaએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે. ભાજપના ધારાસભ્ય Pradhyumansinh Jadejaએ કચ્છમાં સરકારી જગ્યા પરના દબાણો કાચા અને ગરીબ વર્ગ દ્વારા કરવામાં આવ્યા હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. આ સાથે દબાણો તોડવા અંગે સરકારે નોટિસ આપી છે, એ નોટિસને પાછી ખેંચવા અને દબાણો ન તોડવા માટે પણ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ ગરીબ લોકોના બદલે સરકારી જમીન પર જે ગુંડાઓ અને ભૂમાફિયાઓએ દબાણ કર્યા છે તેને દૂર કરવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે. ખનીજ માફિયાઓએ કરેલા જમીન દબાણો પર સરકાર આ દબાણ છે તે દૂર કરે ને કેટલાક અધિકારીઓ પોતાની કામગીરી બતાવવા માટે ગરીબ લોકોના દબાણો હટાવવા પ્રયાસ કરી રહ્યા છે અને અધિકારીઓ કરવાના કામ નથી કરતા અને ન કરવાના કામ કરે છે અને અધિકારીઓ કેટલા સાચા છે અને કેટલા ખોટા છે તે હું જાણું છું તેવો ધારાસભ્યએ દાવો કર્યો છે. અધિકારીઓના આ વલણ પ્રત્યે તેમણે નારાજગી વ્યક્ત કરતા શું કહ્યું છે તે સાંભળો.
અત્યારે ગુજરાતમાં જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે દબાણને હટાવવાનું, દબાણને 100% હટાવવું છે, અમે સંમત છીએ. પણ મારી વિસ્તાર જે abdasa કહેવાય એક નંબર, બિલકુલ બોર્ડર માથે નલિયા, લખપત અને નખત્રાણા, તો એનામાં કોઈ એવા દબાણી માથાભારે કોઈ છે નહીં. એવા આ નાના નાના કેબિનો, વાળા, કોઈ ડબલ રોટીવાળો, કોઈ નાની મોટી હોટલ, લોજ, તો આ લોકો ક્યાં અડચણરૂપ છે નહીં. અને ક્યાં આપણે ડેવલપ કરતા હોઈએ હોટલ, આપણે નિશાળ કે રોડ કે આરોગ્ય એવું ક્યાં ન, તો અમે ભેગા રહીને એને હટાવીએ. તો માટે આને કોઈને અત્યારે કનડગત કરવાની જરૂર નથી. સરકારને અમે રજૂઆત કરી છે કે આને રહેવા દો, જ્યારે આપણે ડેવલપ કરશું અમે ભેગા રહીને તમને સાથ સહકાર આપશું. વાત રહી તો જે ગુનેગાર છે, ખનીજ ચોરું હોય કે દારૂડિયા હોય કે આગળ ઝઘડામાં મોટા હોય કે ઉદ્યોગી છે, ઘણા બધા દબાણ એની પાસ થયેલી છે 1000 હેક્ટર અને નિમકના મોટા મોટા જે ફેક્ટરીઓ એ હજારો એકર દબાવી બેઠા છે, તો ખરેખર એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. એવી રીતે ફોરેસ્ટ છે, ફોરેસ્ટમાં પણ પાણીના બોર ચાલુ છે ઉદ્યોગોના, ફોરેસ્ટ દ્વારા ઘણા ગામડાને કવર કરી લીધા છે. તો આ જે અને જે ગામડા આ માલધારી વિસ્તાર છે મારો, તો એનામાં જૂના ગામડા એવા છે અત્યાર સુધી રેવન્યુમાં પણ નથી. તો આ બધી ખરેખર વિચારી કરી એરિયા પ્રમાણે નિર્ણય લેવામાં આવે એ મારી રજૂઆત છે, પણ સ્થાનિક ધ્યાન દેવામાં નથી આવતું, એટલે મુખ્યમંત્રીશ્રીને આજ રજૂઆત કરવામાં આવી.
ધારાસભ્યએ આક્ષેપ લગાવતા પત્રમાં કહ્યું છે કે બિલ્ડરો અને માફિયાઓ જે દબાણો કર્યા છે તે જમીન ખુલ્લી કરવાની જરૂર છે, તેમજ મોટા મોટા ઉદ્યોગો અને ખુદ ફોરેસ્ટ વિભાગ દ્વારા તેમજ ફોરેસ્ટની જમીન ઉપર ઉદ્યોગો દ્વારા મોટા પાયે દબાણ કરવામાં આવી રહ્યું છે તે ખુલ્લું કરવું જોઈએ. જ્યારે આ હોશિયાર માણસો છે તેવા લોકો આવી સરકારી જમીનો પાસ કરાવીને વેચી પણ નાખે છે, પણ જે અસમજો અને નાના માણસો છે તેવા લોકો જ આવા દબાણો કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. માટે કીડીના ચોરને 302 અને હાથીના ચોરને પણ 302. ત્યારે કોઈના નાના માણસની મજબૂરીઓ પણ સમજવાની પણ આપણે કોશિશ કરવી જોઈએ અને આના માટે થોડું મંથન પણ કરવું જોઈએ. સરકાર દ્વારા મારા વિસ્તારમાં કોઈ ડેવલપમેન્ટ થવાનું ન હોય અને કોઈ નવું પ્લાનિંગ પણ કરવાનું નથી તો ખોટી રીતે નોટિસ આપીને લોકોને માનસિક ત્રાસ ન આપવો જોઈએ અને જ્યારે કોઈ વિકાસનું કામ કરવાનું રહેશે ત્યારે અમે સાથે રહીને આ દબાણ હટાવવા તંત્રને સાથ સહકાર આપીશું. તેમજ અમુક અધિકારીઓ પોતાની કામગીરી બતાવવા માટે નાના માણસોને કનડગત કરે છે અને નાના માણસને કનડગત કરી એ કામગીરી ન કહેવાય અને અધિકારીઓ પણ કેટલા સાચા અને કેટલા ખોટા છે તે કોઈ સૌ જાણે છે. ત્યારે અધિકારીઓ દ્વારા મારા મત વિસ્તારમાં જે વિકાસના કામ મંજૂર થયા છે અને જે મિટિંગ થઈ ચૂકી છે તેવા કામ પૂર્ણ કરવા ધ્યાન આપવામાં આવતું નથી અને ન કરવાના કામ કરવામાં આવે છે, જે બાબતે મારી સખત નારાજગી છે. અને એક એ બાબત પણ નોંધનીય છે કે લોકોની મજબૂરી અમે ન સાંભળીએ અને અમારી રજૂઆત તમે ન સાંભળો તો ચૂંટાયેલા પ્રતિનિધિનો કોઈ મતલબ રહેતો જ નથી. હાલ abdasa માં જે demolition ની કામગીરી ચાલી રહી છે તેનો વિરોધ ભાજપના જ ધારાસભ્યએ કર્યો છે અને મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાની વેદના પણ ઠાલવી છે. હવે આ demolition મામલે ભાજપના ધારાસભ્યએ રોષ વ્યક્ત કરતા દાદાનું buldozer અટકે છે કે નહીં તે આગામી સમયમાં જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.